આગળ વાત કરીશું બનાસકાંઠાની, તો બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી એક હચમચાવે એવી ઘટના સામે આવી છે. દાંતા તાલુકાની એક પ્રાથમિક શાળામાં હિંચકે ઝૂલતી ત્રણ સગી બહેનોને અચાનક જોરદાર કરંટ લાગ્યો હતો, જે પૈકી બે સગી બહેનોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક બાળકીની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. દાંતા તાલુકાના મોરડુંગરા ગામે મહત્વનું છે કે સામાજિક પ્રસંગને આધારે એક પરિવાર સામાજિક પ્રસંગે આવ્યો હતો. મહત્વનું છે કે આ દરમિયાન આ પરિવારની ત્રણ માસૂમ દીકરીઓ ગામેની પ્રાથમિક શાળાના મેદાનમાં હિંચકો ઝૂલવા માટે ગઈ હતી, પરંતુ લોખંડના હિંચકામાં અચાનક જ કરંટ આવતા ત્રણેય બાળકીઓને જોરદાર કરંટ લાગ્યો હતો. આ દુર્ઘટનામાં ત્રણ પૈકી બે માસૂમ બાળકીઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એકની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે.
એટલું જ કહેવાનું હતું કે ખરેખર આ શાળાના કર્મચારીઓ જે છે એ એમને ફરજમાં આવે છે કે ત્યાં એ લોકોને ખબર રાખવી જોઈએ, બાળકોના હિંચકાએ ના બાંધવું જોઈએ. આ તો બાળકોને હિંચકાએ બાંધ્યું એટલે અર્થિંગ થઈ ગયું, તો બાળકો અમારા એક્સપાયર થઈ ગયા ને. એટલે ખરેખર આ કર્મચારીઓની ભૂલ છે, જે તે આચાર્ય હોય કે કોઈ પણ વ્યક્તિ હોય.